સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો બધાય મજામાં ઈ હે ને આપણી ફરીથી આવે ગયા છાયામાં રૂપલબેનના ઘરે. તો રૂપલબેનના ઘરે સરસ માલ આવે ગો, સ્ટોક આવે ગો, બ્રાસો હે, બાંધણી છે, કાંઠા છે, બધુંય છે. તો હું તમને નમૂનાય બતાવવા અને બ્રાસોમાં અને એક એક કરીને આપણે બધાય બ્રાસોના કલર જોવે લઈએ. તો આ છે બજરિયા કલરમાં જો બ્રાસો એકદમ સરસ, અને પાલવ પણ છે, પાલવ છે જો, ને કંપનીનું બ્લાઉઝ આવી આમાં જો, એકદમ મોટી છે ને એકદમ કાપડ પણ બહુ મસ્ત છે. આ છે બ્રાસો. તો બ્રાસામાં હું તમને એ બધી વેરાયટી બતાવે દા જો, ને કાંઠામાં આવે ગા, પછી કાંઠાનું પછીથી હું બતાવી, અટાણે તો હું તમને બ્રાસો બતાવે દા જો. આ છે બ્લાઉઝ, એકદમ મસ્ત બ્લાઉઝ છે જો. ને આ છે એકદમ રામા કલર અને બ્લુ કલરમાં સરસ દુધિયા ને બ્લુ કલર છે આ. આ છે મલ્ટી કલર ટાઈપની, આમાં ઘણા બધા કલર આવેલા છે. નીચે છે ને બીટ કલરની બોર્ડર આપેલી છે, તો આમાં રાણી ગુલાબી, દુધિયા, કેસરી, રામા ઘણા બધા કલર છે. મલ્ટી કલરમાં ઝીણી કલર જોતા હે ને એ મળે જાય. તો આવા કલરમાં બ્રાસો સાડીમાં ઘણી બધી વેરાયટી આપણા પાસે છે. આ એનો બીજો કલર, જો કોઈની બીજો કલર જોતો હોય તો પણ આપણી મળે જાય. એકદમ ઘાટા અને લેરિયું, જો લેરિયું છે, બ્રાસોમાં લેરિયું છે જો, બહુ મસ્ત છે. મોટી પણ ખૂબ છે અને કાપડ પણ એકદમ સ્મૂથ છે, ધોવાતા પણ આપણી ખરાબ ન થાય એવી રીતે આ કાપડ છે. તો જેની જોતી હોય ને એ આમાં નંબર આપેલા છે ઉપર, તો એ આપણી કોન્ટેક કરી લીજો જો. એટલે આવું બધું સાડીયું છે જો. આ છે વાદળી અને બ્લુ કલરનું બોર્ડર છે અને વચ્ચે વાદળી ફ્લાવર ટાઈપનું વાદળી કલર છે જો. આવા ઘણા બધા અલગ અલગ કલર છે. જે બેનને જોતો હોય ને એ આમાં ફોટો પાડે, સ્ક્રીનશોટ પાડે ને વોટ્સએપમાં મોકલ્યો અને બુક કરાવી લીજો. જો આ એકદમ સરસ છે જો, નળિયા કલર છે, બિસ્કિટ કલર કયો કે નળિયા કલર કયો, બહુ મસ્ત છે જો. આનો પાલવ પણ છે ને આનું બ્લાઉઝ પણ બહુ મસ્ત છે. જો એનું બ્લાઉઝ છે જો, બહુ મસ્ત બ્લાઉઝ છે, એકદમ ટમેટા ટાઈપનું.
અને આમાંય ફ્લાવર પ્રિન્ટ પણ છે. આ પણ લેરિયું છે, તો આ લેરિયામાં કલર બદલે ગો. જો આ લેરિયામાં બ્લુ બોર્ડર છે, હું આ બધામાં બીટ બોર્ડર હતી, આમાં બ્લુ બોર્ડર છે, મલ્ટી કલરનું લેરિયું છે. જો કોઈની જોતું હોય ને તો વહેલા તે પહેલાં રૂપલબેનનો કોન્ટેક કરજો છાયામાં. આ છે મરૂન કલર, જો નીચે બોર્ડર પણ આપેલી છે. આ બ્રાસો છે, જો એકદમ સરસ, જો ફૂલ મોટી છે બ્રાસોમાં, ને નીચે બોર્ડર પણ છે. અને આ બ્રાસો છે મરૂન કલરનો. આ છે રામા કલરની બોર્ડર છે ને ગ્રીન કલરની સાડી બ્રાસો છે. જો એકદમ સરસ ને મસ્ત એકદમ. આ નીચે બોર્ડર આપેલી છે, લેરિયા ટાઈપની છે. આ પણ ત્રણ કલરની છે, મહેંદી, કેસરી, જાંબલી અને લીલી બોર્ડર આપેલી છે. જો ફ્લાવર પ્રિન્ટમાં એકદમ. આ કંપનીનું બ્લાઉઝ આવે છે આમાં. જો આ બ્લાઉઝ છે. બધી સાડી એક જોતા એક ભૂલો, અને કાપડ તો ફૂલ અસલ એકદમ આછું કાપડ છે. જો ફૂલ આછું કાપડ છે, કોઈ બ્રાસો ને કોઈ ડુપ્લિકેટ ને કાપડમાં ફૂલ જવાબદારી ને બ્રાસો સાડી બહુ મસ્ત છે. જો આ પણ બીજો કલર છે, બ્લેક કલર. આ મલ્ટી કલર લેરિયું છે, પણ આની બોર્ડર છે એ બ્લેક કલરની છે. આમાં અલગ અલગ બદલે છે. જો આ લેરિયું આમાં બ્લેક કલર આપેલું છે તો નીચે એની બ્લેક બોર્ડર પણ આપેલી છે. બહુ સરસ છે. આ બધી સાડી એક જો એક ભૂલો એવી સાડીયું છે. બ્રાસોમાં છે, આ રામા કલરનું છે. જો આ બધામાં કલર બદલે એક એક. જો આ પાલવ છે ને આ જો નીચે બ્લાઉઝ છે મર્જન્ટા કલર. તો મર્જન્ટા કલરનું બ્લાઉઝ એને ખાલી બોર્ડર જ બદલશે અને અંદર એક એક પટ્ટો બદલે, બાકી બધી એક સરખી સાડી છે. તો આ પણ મરૂનમાં છે, એની બોર્ડર પણ મરૂન છે. એકદમ સરસ છે. જો બહુ મસ્ત છે. અંદર આપણે બદામી કલર અને મરૂન કલરની બોર્ડર છે. આ છે ગ્રીન કલરમાં ને બ્લુ કલરની બોર્ડર છે. જો મર્જન્ટા ટાઈપની બોર્ડર છે અને પોપટી લીલો કલર આમાં આપણે ધરતીમાં છે અને આમાંય પણ પાંદડા પાંદડા આપેલા છે, એકદમ વેલ ટાઈપના ફ્લાવર છે. આવી બધી ઘણી બધી સાડીની વેરાયટી આપણી પાસે આવી ગઈ છે. તો જે વહેલા તે પહેલાં જેને જોતી હોય કોન્ટેક કરજો. જો મહેંદી કલર, ને આ એનું બ્લાઉઝ છે. જો કેટલી સરસ, બધી એક જોતા એક ભૂલો, બધી સાડી આપણા પાસે આવે ગઈ. બાંધણીમાં પણ ખૂબ છે આપણા પાસે, અને આપણા પાસે પટોરા પણ બધી વેરાયટી છે. એક એક કરીને વીડિયો રોજ લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. રોજે રોજ તમને અવારનવાર વિડીયા જોવા મળે. આ છે મરૂન કલરની બોર્ડર છે અને ટમેટા કલરની ધરતી છે ને આ એનો પાલવ છે. જો એકદમ સરસ પાલવ છે રૂપારો. જો આ એનું કંપનીનું, જો આ બ્લાઉઝ પણ કંપનીનું છે, જો એકદમ બાંધણી ટાઈપનું. તો આમાં છે ને આપણા પાસે કાઠાય છે. તો આપણા વિડીયા રોજે રોજ જોવે એટલે તમને અવારનવાર બધાય વિડીયા, બધી સાડી બધી જોવા મળી છે તમને. જો આ બ્લુ અને દુધિયા કલર છે. જો આ દુધિયા બ્લુ કલર છે, બ્લુ કલરની બોર્ડર છે. આ પણ બ્રાસો છે. આ લીલા કલરમાં, મહેંદી કલરમાં બ્રાસો છે, મહેંદી કલરની બોર્ડર પણ છે. જો તમને આખી બતાવે દા એટલી જલ્દી જલ્દી તો તમે બેનું બધી આખી હાડી જોવે હગો, આખી ખોલીને બતાવા તો ન જોવાય. આ છે ક્રીમ અને મહેંદી કલરના ફ્લાવર છે, મલ્ટી ટાઈપની છે, લીલી બોર્ડર છે ને બ્લાઉઝ પણ બહુ આણું મસ્ત છે લીલા કલરમાં. જો એકદમ અસલ છે રૂપારું. જો આ પણ મર્જન્ટા કલર ટાઈપની છે ને વાદળી અને દુધિયા કલર છે અને મર્જન્ટા એની બોર્ડર છે. આ છે કાકચિયા કલરમાં બ્રાસો, બહુ મસ્ત છે કાકચિયા કલરમાં, એકદમ ઇંગ્લિશ કલર અને બહુ સરસ છે બ્રાસો. જો આ એનું બ્લાઉઝ છે, જો એકદમ મસ્ત બ્લાઉઝ છે. તો હજે છે ને હું તમને આવતા વિડીયામાં પાછી તમને કાંઠા પર બતાવીને આ ખાલી હું બાંધણી એક આપે ના જોવા તમને. જો આ બધી બાંધણી છે, આ બાંધણીમાં ઘણા બધા કલર છે. જેને જોતી હોય ને એ રૂપલબેનને ઘેર તાત્કાલિક ઓર્ડર કરે અને વિઝિટ કરે આવે. આ બધા કાંઠા છે, જો આટલા કાંઠા બાંધણીઓ છે. તો રૂપલબેનને ઘેર છાયામાં કોન્ટેક કરી લીધો તો સારું. તો જો મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને બે લાઇક બટન દબાવજો.